નેતા માન્ય તુષારભાઈ, આપણા પ્રભારી ભાઈ શ્રીનિવાસજી, એવા જ આપણા લડાયક ધારાસભ્ય શ્રી ભાઈ આનંદભાઈ, જિગ્નેશભાઈ, કાંતિભાઈ અને એવા જ આપણા વિસ્તારના અને સમગ્ર ગુજરાતમાં જેનું માર્ગદર્શન મળતું રહે એવા સુખરામભાઈ અને ચંદ્રિકાબેન, મંચસ્થ સૌ મહાનુભાવો, જિલ્લા કોંગ્રેસના પ્રમુખશ્રીઓ અને ગામો ગામથી પધારેલા યુવાનો, ભાઈઓ બહેનો, વાત કરવા માટે આમ આનંદ આવે એવું એક તો માઇક છે ને આનંદ આવે એવો માહોલ છે. સામાન્ય રીતે અમારે ગળા ખેંચાય, પણ આજે બહુ અદ્ભુત છે. મારે વાતની શરૂઆત કરતા પહેલા હું આ મંચ સામું જોતો હતો, એક એક લડવૈયો અહીંયા દેખાય. તમે આ મંચ જુઓ ને તો એક એક લડવૈયો તમને દેખાય. આવું ને આવું ભાજપનું મંચ હોય તો મોઢા ઉપરથી માખ ના ઉડતી એવા મુખ્યમંત્રી દેખાય, બોલવામાં કોઈનું ઠેકાણું ના પડે એવો ઉપમુખ્યમંત્રી દેખાય અને ભૂલથી ઊંચું માથું ના કરી શકે એવા બધા ધારાસભ્યોની ત્યાં તમને લાઈન દેખાય. આ ફરક છે કોંગ્રેસના મંચનો અને ભારતીય જનતા પાર્ટીના. અને હું પેલા આલિયા માલિયા જમાલિયા પાર્ટીઓનું નામ જ નથી લેવા માંગતો. નામ લઈને મોટા કરવા આપણે લોકો કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસના કાર્યકર્તાઓ મનમાં ગાંઠ વાળી લો કે ભારતીય જનતા પાર્ટી માટે જુદી જુદી રીતે કામ કરતા આલિયા માલિયા જમાલિયાના નામ લેવાનું બંધ કરી અને દેશની એક એવી પાર્ટી જે ગોરાની સામે લડી, લાઠી ખાધી, ગોળી ખાધી. અને કેમ ભૂલીએ, જ્યારે આદિવાસી વિસ્તારમાં હોઈએ ત્યારે અહીંયાથી જ નજીકમાં આપણું માનગઢ, બહુ દૂર નથી, સીધે સીધા જઈએ બોર્ડર ઉપર, કે જ્યાં 1500 આદિવાસીઓ આ દેશની આઝાદી માટે જેણે પોતાની જાન ન્યોછાવર કરી હોય, ત્યારે આપણે એવી પાર્ટીને, એવા આદિવાસીઓને, એવા દલિત વંચિત સમુદાયોને યાદ કરીએ. બાકી બધા અત્યારે તો સત્તા એટલે શું? આપણે સરકાર શેના માટે બનાવીએ? સરકાર બનાવીએ કે આપણા બાળકોનું શિક્ષણ થાય? સરકાર એટલે બનાવીએ કે આપણા બાળકોનું, વડીલોનું કોઈ બીમાર હોય તો એનું સ્વાસ્થ્ય સુધરે. સરકાર એના માટે બનાવીએ કે પાણીની સુવિધાઓ, રોડ રસ્તાઓની સુવિધાઓ અને આપણા જીવનમાં સુખાકારી આવે. સરકાર એના માટે બનાવીએ કે આપણા સૌનો જાન માલ જે છે એનું રક્ષણ થાય. આ ચાર મુખ્ય કામ સરકારના. સરકારે નવું શરૂ કર્યું, તમારા છોકરાને ભણાવવા છે, પૈસા હોય તો હારી નિશાળમાં ભણવા મળશે, પૈસા ના હોય તો સરકારી નિશાળમાં ભણવા મળશે, કે જ્યાં માસ્તર ના હોય, નિશાળમાં પાટિયું ના હોય, આવવા જવા માટે ચોક ને ડસ્ટર ના હોય, સરકારી શાળા. હું છોટાઉદેપુરના આંકડા વાંચતો હતો. આખા ગુજરાતમાં ગુજરાતની વાત કરીએ, પણ જ્યારે આપણે આ જિલ્લામાં હોય ત્યારે 70% યુવાનો આ જિલ્લામાંથી અન્ય જિલ્લાઓમાં અને શહેરોમાં મજૂરી કરવા જાય છે. કેટલા? 70%. તો ગુજરાતે એવું શું કર્યું આ 30-35 વર્ષમાં? એ ગુજરાતના શાસકો એવું શું કર્યું કે અહીંના યુવાનને અહીંયા રોજગાર ના મળે, અહીંની બેનને અહીંયા રોજગાર ના મળે અને એને રોજગારી માટે જે છે વડોદરા, સુરત અને સૌરાષ્ટ્રમાં જવું પડે, અહીંથી બસો ભરી ભરીને કોકની ગુલામી, કોકની મજૂરી કરવાની. તો અહીંયા પોતાની જમીન ઉપર, પોતાના વિસ્તારમાં એને રોજગાર કેમ ના મળે? આ સવાલ આ વખત ભાજપનો કોઈ નેતા પેલો દોરંગો ખેસ પહેરીને આવે ને તો કે ભાઈ ઉભો રે, ભાષણ પછી કર, પેલા જવાબ આપ કે મારા વિસ્તારના યુવાનોને રોજગારી કેમ નહીં, અમારા બાળકોનું શિક્ષણ કેમ નહીં? એક આંકડો અંગ્રેજીમાં છે પણ મારે તમને એનું ગુજરાતી, બાળકોનું બાળ મરણનું અને માતા મરણનું આંકડાઓ આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ વધારે હોય તો એ આપણી આ પટ્ટીમાં છે. તો એવું કેમ બને કે આદિવાસીની પટ્ટીમાં એ બાળ મરણ અને માતા મરણનું પ્રમાણ વધારે હોય અને તમે બધા લોકો જે છે ત્યાં જલસા કરો, મત અમારા રાજ તમારું, આ ના ચાલે. મત અમારા અને રાજ તમારું કેમ ચાલે? એ કોંગ્રેસ પાર્ટી કે જેણે અમરસિંહભાઈ ચૌધરીને, આદિવાસીને એ ગુજરાતના મુખ્યમંત્રીની ખુરશી પર બેસાડી, ગુજરાતમાં 14-14, 15-15% આદિવાસીઓની વસ્તી હોય, એટલે તમારે ડેપ્યુટી સીએમ બનાવવાના હોય તો પેલા 1% વાળાને બનાવવા, 14% વાળાને તમે જોતા જ નથી. તમે જોવો તો ખરા કે મુખ્યમંત્રી કોણ, ઉપમુખ્યમંત્રી કોણ, ગુજરાતનો ગૃહમંત્રી કોણ, ગુજરાતનો ઉદ્યોગ મંત્રી કોણ, ગુજરાતના બધા સારા ખાતાઓ તો કે એમાં તમે નહીં, તમને શું આપવાનું, અમને શું આપવાનું, આપણને શું આપવાનું? તો કે જંગલ ખાતું, સમાજ કલ્યાણ ખાતું, પુરવઠા ખાતું, બધા સેવા કરવાના ખાતા આપણી પાસે અને મેવાના ખાતા એમની પાસે. આ છે યુવાનો, ભણેલા લોકો, તમે વાંચો કે કઈ મિનિસ્ટ્રીમાં કેટલું બજેટ ને કોનો કેટલો કંટ્રોલ. એ હર્ષ સંઘવી પાસે એવી કઈ ડિગ્રી છે કે ગુજરાતના 15-15 પોર્ટફોલિયો લઈને ફરે અને આખા આદિવાસી પટ્ટામાં 40-40 ધારાસભ્યો હોય તો એના ભાગમાં કશું ના આવે, એવું કેમ બને છે? એ ગુજરાતમાં આપણે સવાલ પૂછવાની જરૂર છે. આવા અનેક સવાલો છે, પણ આ સવાલોની વચ્ચે ગુજરાતમાં જે અત્યારે ચાલી રહ્યું છે આપ સૌ જાણો છો. એક બાજુ ખેડૂતોના દેવા વધી રહ્યા છે તો કોંગ્રેસ પાર્ટીએ ખેડૂતોના દેવા માફ નહીં તો ભાજપ સાફ આવો નારો કર્યો છે. હું એક વખત તમને નારો બોલાવું. ચોકીદાર છું, ચોકીદાર છો કે ચોર છો? કે ચોકીદાર છે કે ચોર છે? આપણા દેશની અંદર આજે ગાદી ઉપર બેઠેલા લોકો એ દેશના ચોકીદાર છે કે ચોર છે?
એ ગરીબોને લૂંટે છે. તમારા ને મારા પૈસે એ અદાણી ને અંબાણીના ખિસ્સા ભરે છે ને એના છોકરા મજા કરે અને આપણા છોકરા મજૂરી કરે, આવું ના ચાલે. આ વાત આપણે કહેવાની જરૂર છે. તમારા છોકરા મજા કરે અને અમારા છોકરા મજૂરી કરે એવું કેમ ચાલે? અને એટલા માટે અદાણી, મેં કીધું ને, એમનો માસીનો દીકરો, ફઈનો દીકરો કોણ છે કઈ ખબર નહીં, પણ ભારતમાં સૌથી વધારે ડ્રગ્સ, નશાની ગોળીઓ એ અદાણીના બંદરમાંથી ગુજરાતમાં આવે અને ગુજરાતમાંથી આખા ભારતમાં જાય, અને છતાંય અહીંનો ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરે ને એમ કે કે ગુજરાત સલામત હાથમાં છે, કે ગુજરાત સલામત હાથમાં છે. ત્યારે આપણને ખબર પડી, આખી એક મુવમેન્ટ ઉપડી ગુજરાતમાં. ભાઈ જિગ્નેશ, તમે જાણો છો કે આ મુવમેન્ટ લડત લડે છે, એમ આપણા આદિવાસી વિસ્તારમાં આદિવાસી નેતાઓ જંગલ જમીનના મુદ્દાઓ લડે છે, એમ અમિતભાઈ, તુષારભાઈ આખા ગુજરાતમાં હમણાં જન આક્રોશ યાત્રા કરી અને યાત્રા થકી ગુજરાતના લોકોનો અવાજ ઉઠાવ્યો. મને એમ લાગે છે કે આપણે વિરલાઓને એક વખત તાળીઓથી બિરદાવીએ કે તમે ઘર બહાર છોડીને ગુજરાતની ચિંતા કરવા માટે નીકળ્યા છો. ગળા બેસી જાય, તબિયત બગડે, ટેબ્લેટ ખાઈને પણ એ લોકો યાત્રાઓ કરે, ત્યારે આપણે કહેવું પડે કે ભાઈ, કોલર ઊંચા કરીને ગમે એમ તો કોંગ્રેસી છે ને એટલે લડે છે. આ લડનારા લોકો માટે હમણાં એક નવી આજે માહિતી આવી સવાર સવારમાં આઈબીના પેલામાંથી કે જિગ્નેશભાઈ, તમારી જાનને ખતરો છે. મને એક વકીલ બહુ જ મોટા, એણે કીધું, લાલજીભાઈ, તમારી ઉપર પણ જોખમ છે. અને આવું કહી અને એક રીતે આપણને મેસેજ કન્વે કરવા માંગે છે. ત્યારે મારે ગુજરાત સરકારને અને ગુજરાતના એ હોમ મિનિસ્ટરને અને ભારતના એ હોમ મિનિસ્ટરને કહેવું છે, પેલા ગુંડા મવાલી જેવી ભાષામાં કેમ વાત કરો છો તમે લોકો? તમને બીક લાગે તો આવો, વિધાનસભામાં ચર્ચા કરો. તમે આટકતરી ધમકીઓ મોકલાવી દો કે દારૂ ને ડ્રગ્સના માફિયાઓ કદાચ તમારું મર્ડર કરી નાખે. દારૂ ને ડ્રગ્સના માફિયાઓ તમારા ભાગીદાર છે, એટલે કરાવો તો આ ગુજરાતની સરકારના એ મંત્રીઓ જ કરાવે છે, એવો ખુલ્લો આમ જો કંઈ પણ થાય તો હું તમને કહું છું કે આવનાર સમયમાં આવા લડવૈયા ઉપર ક્યાંક સરકાર, ક્યાંક બુટલેગર કે ક્યાંક કોઈ કે દારૂ ડ્રગ્સનો વેપારી એક નાનો અમથો પણ આમ ચીરો કરે ને, તો આખા ગુજરાતના લોકો એક થઈને કહેજો કે આવી સરકાર નથી જોતી, નથી જોતી, નથી જોતી. એમને લોકોને પાડી દેવા સિવાય આપણી પાસે કોઈ રસ્તો નથી. માટે મારો એક નારો અને નારા સાથે એટલું કહું, જ્યારે સત્તા નહોતી ને ત્યારે કોંગ્રેસ પાર્ટી ગોરાની સામે લડી હતી. 62 62 વર્ષ સુધી મુખ્યમંત્રી કોઈ નતું કે ત્યાં હોમ મિનિસ્ટર નતા કે પદ નહોતા. એ કોંગ્રેસ પાર્ટી આ દેશની આઝાદી માટે લડી, એ દેશના લોકો માટે લડી. અને ત્યારે એમ કેવું છે, અલ્યા, અમે તો ગોરાની સામે લડ્યા હતા, જેનું આખી દુનિયા ઉપર રાજ હતું, તમારા ચોરાનું આવે શું? અને એટલે નારો पहले लड़े थे गोरों से, अब लड़ेंगे चोरों से. આ નારો એક સાથે નાભીમાંથી અવાજ આવવો જોઈએ, જોરદાર આવવો જોઈએ. હું આશા રાખું છું કે તમારી પાસેથી એવો અવાજ આવશે કે આખા ગાંધીનગરમાં ખબર પડે કે હવે ગોરાનું જેમ નતું ચલાય એમ ચોરાનું પણ નહીં ચલાવીએ. એટલે હું કહીશ કે પહેલે લડે थे ગોરો સે, તમે કહેશો કે અબ લડેંગે ચોરો સે. અને જ્યારે ચોરની સાથે લડવું હોય તો કમજોરનું કામ નહીં. તમે બધા જોરદાર છો, ખરા તડકે બેઠા છો, ઘરે ઘરથી આવ્યા છો, ત્યારે જોરથી બોલશો, પહેલે લડે थे ગોરો સે,
अब लड़े से चोरों से,
અરે પહેલે લડે थे ગોરો સે,
अब लड़ेंगे चोरों से.
અને સાથે સાથે ભારતના શાસકોને કહેવાનું છે, જેમ રાહુલ ગાંધી આખા દેશમાં ગરીબોનો, વંચિતનો અવાજ છે અને કે છે, એને ત્યાં ઈડી મોકલે, સીબીઆઈ મોકલે, ત્યારે આપણે એમ કીધું હતું કે.